નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં કોરોના કેસમાં ઉછાળો આવ્યો છે. છેલ્લા 24 કલાકમાં નવા 167 કેસ નોંધાયા છે. હવે કોરોના કુલ એક્ટિવ કેસમાં આંક ત્યારે 600ને પાર થઈ ગયો છે. હાલમાં રાજ્યમાં કુલ એક્ટિવ કેસ 615 છે. જ્યારે હોસ્પિટલમાં ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો કરવા પડેલા દર્દીઓની સંખ્યા વધીને 15 છે. જ્યારે 600 દર્દીઓ ઘરમાં જ રહીને સારવાર લઈ રહ્યા છે. તો તરફ ત્યારે મિત્રો રાજકોટમાં પણ કોરોના કેસ ત્યારે એક્ટિવ કેસને ત્યારે કેસનો આંક 43 પર પહોંચ્યો છે. અને ત્યારે ગુરુવારે ત્યારે મિત્રો રાજકોટના નાથ ત્યારે દ્વારકાથી આવેલા વૃદ્ધ સહિત 7 લોકોના કોરોના પોઝિટિવ આવ્યો છે. તો ગોંડલમાં પણ કોરોના 2 કેસ વધતા આરોગ્ય વિભાગે દોડતું થયું છે. અમદાવાદ શહેરમાં કોરોના ફરી ચિંતા વધારી છે. છેલ્લા 24 કલાકમાં કોરોના 70 કેસ નોંધાયા છે. ત્યારે મિત્રો વધુ વાત કરવામાં આવે તો જ્યારે મિત્રો સોલા સિવિલમાં 5 ડૉક્ટર પણ કોરોનાની ચપેટમાં આવ્યા છે. સોલા સિવિલમાં ત્યાં સ્કિન વિભાગના 4 અને ગાયકન વિભાગ 1 મળીને ત્યારે મિત્રો 5 ડૉક્ટરોને કોરોના અત્યારે રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. તો મિત્રો જણાવી દઈએ કે હાલ તમામ હોમ આઇસોલેશનમાં છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.